નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. રાજપીપળામાં આવેલ હરસિદ્ધિ માતાજીનું મંદિર સ્વતંત્ર પર્વે તિરંગાના રંગે રંગાયું છે. નર્મદા જિલ્લાના રાજપીપળા ખાતે આવેલ હરસિદ્ધિ માતાજીનું મંદિર તિરંગાના રંગે રંગાયું છે, જેમાં મંદિરના ગેટને, ગર્ભગૃહને ત્રિરંગી ફુગ્ગાઓ, રાષ્ટ્રધ્વજ અને ત્રિરંગી ફૂલોથી શણગારાયું છે. તો ભક્તોમાં માઈ ભક્તિ સાથે દેશભક્તિનો અનોખો સુભગ સમન્વય જોવા મળ્યો છે. રાજપીપળા ખાતે સ્વાતંત્ર્ય પર્વે ભક્તો, નાગરિકો દેશભક્તિના રંગે રંગાયા છે, તો માતાજીના ગર્ભગૃહને પણ રાષ્ટ્રધ્વજથી શણગારાયું છે. માતાજીને આસોપાલવ, લીલી, ગલગોટા અને ગુલાબના ફૂલોથી શણગારાયું છે. મંદિર ગર્ભગૃહને થાંભલાઓને પણ ત્રિરંગી ફુગ્ગાઓથી શણગારવામાં આવ્યું છે. આમ સમગ્ર હરસિદ્ધિ માતાજીનું મંદિર ત્રિરંગી રંગો સાથે રંગાયું છે. દીપક જગતાપ, Nation Plus News, Rajpipla. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.